બનાસકાંઠાના દાંતીવાડામાં સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યા બાદ ખેતરોની હાલત જુઓ. ખેડા ભાખર ગામના ખેતર બેટમાં ફેરવાઈ જતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. વરસાદે વિરામ લીધા બાદ પણ ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાયેલા રહેતા મગફળી સહિતના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. વીસ વીઘામાં વાવેતર કરેલ મગફળીનો પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. ખેડૂતોએ કરેલો તમામ ખર્ચ માથે પડ્યો છે. ખેડૂતને સારા ઉત્પાદનની આશા હતી, પરંતુ વરસાદે ખેડૂતોને બરબાદ કરી નાખ્યા.
ખેતર ખેડી અને ફરીથી વાવેતર કર્યું. આનું આ ખેતર અડધા ખેતરમાં ફરીથી વાવેતર કર્યું. મેં ફરીથી વાવેતર કર્યું, એમાં બીજા દિવસે ફરીથી વરસાદ પડી ગયો અને વરસાદ પડ્યો એટલે લગભગ છ થી સાત ઇંચ વરસાદ પડી ગયો, તો નુકસાનની પૂરેપૂરી ભીતિ છે. ખર્ચો તો મૂળ વીઘે પંદરથી વીસ હજારનો ખર્ચો થઈ જાય મગફળીમાં. ખેતર, ખા ખાતર, ખેડ, વાવેતર, મજૂરી બધું જ પંદરથી વીસ હજાર વીઘે ખર્ચો થઈ જાય. ઉત્પાદન મિનિમમ વીઘે સિત્તેર એંસી હજારનું ઉત્પાદન આવી જાત. સિત્તેરથી એંસી હજારનું મિનિમમ ઉત્પાદન આવી જાત, નુકસાન ના થયું હોય તો.
વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી. ધોધમાર વરસાદ વરસ્યો કે મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો. દાંતીવાડાના ખેડા ગામના ખેડૂતોને વરસાદે બરબાદ કરી નાખ્યા. ખેડૂતોએ હોંશે હોંશે મગફળીનો પાક જમીનમાંથી બહાર કાઢીને ખેતરોમાં પાથર્યો હતો, તેવામાં જ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોની માંગ છે કે સરકાર સહાય આપશે તો અમે ફરી પાછા ઊભા થઈ શકીશું, નહીં તો ઘરનું ગુજરાન પણ નહીં ચલાવી શકીએ.
મકાનનું કામ ચાલુ હતું, મકાન પૂરું કરવાનું હતું, છોકરાઓને હાઈસ્કૂલમાં બેસાડ્યા હતા, એમની ફી ભરવાની હતી, હોસ્ટેલ ફી ભરવાની હતી. સાહેબ, અરમાન તો ઘણા ઊંચા હતા, પરંતુ સાહેબ અમારા અરમાન ઉપર કુદરતે કહેર વર્તાવી દીધી. નિસહાયથી કોઈ બોલવા માટે સાહેબ શબ્દો નથી.
અમે દસ વીઘામાં વાવેતર મગફળીનું કર્યું હતું, પણ અત્યારે એક રૂપિયાનો પણ નથી. ઉપરથી જે મજૂરનો ખર્ચ છે પણ એ પણ અમે ઘરનો ગોઠનો આપવો પડશે. અમે સરકારશ્રીને એક નમ્ર અપીલ કરીએ છીએ કે સરકારશ્રીને કે અમને વહેલે તે ધોરણે સર્વે કરી અને કોઈ સહાય આપો તો અમે તો પગભર ઉપર નિર્ભર થઈ શકીએ.